જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજે આપણે એક ડુંગળીનો ઘેરો આપણે જોઈએ છીએ ને કેમ છે એનો ખેડૂતનો અભિપ્રાય લઈએ છીએ. ડુંગળી તો હજી આમાં આ રીતનું છે બધે, વરસાદના કારણે બધું અમુક બાફિયા આવી ગયા, અમુક જે માલ છે ગયા ને ખૂબ ઓલું નુકસાન જેવું છે આમાં વરસાદના કારણે. આ તો આ રીતનું બધું થાય છે ને ખેડૂતને આમાં ખૂબ પરિસ્થિતિ બેકાર છે આમાં, કેમ કે જે માલ છે એ માલ છે ને નથી એમાં કાંઈ નથી ને આ બાફ લાગી ગયો છે, ફૂગ ફૂગ જેવું બધું. તો તમારે શું કહેવું છે મને?
મારું કહેવાનું છે કે આમાં ખર્ચો છે એનાથી પચાસ ટકાય નથી મળે એમ. અત્યારે અત્યારે આ ડુંગળીનું બિયારણ હું પચીસો છવ્વીસોના ભાવનું લાવેલો છું. એમાં ડીએપી સાતથી આઠ હજારનું નાખેલું છે. બીજા પણ ખાતર એમાં દસથી બાર હજારના નાખેલા છે. દવા નાખેલી છે, દવા વીસ બાવીસ હજારની પાઈ છે. છતાં આમાં અત્યારે કોઈ ખેંચવા આવે એમને બકરા ભેળવવાનું ટાણું થયું છે. તો આમાં ખેડૂતો હું મરી જવાના છે. આમાં પચાસ ટકા પૈસા ન મળે. અમારી ઘરેણાં વેચી અને અમે આ ડુંગળી પકવેલી છે. હવે આ ડુંગળીની પોઝિશન આવી છે, છતાં એમાં હારી હારી લઈ જાય છે, આ ટાઈપની લઈ જાય છે, છતાં ભાવ હો હવા હો નથી આપવા. એંશી નેવું એથી સ્ટાર્ટ કરે, નેવું એ હોય એ પૂરું કરે. તો હવે આમાં ખાય શું લેવું? આ ખેતી કેમ બસાવવી? હવે જે હતું એ તો વેચીને મજૂરને સૂકવી દીધું, બિયારણવાળાને સૂકવી દીધું, હજી દવાવાળા તો બાકી છે. તો હવે આમાં ખાવું શું એમ? હવે આને કરવું શું એમ? ખેતી કેમ બસાવવી? તો કંઈક આપણે ખેડૂત હંધાય ભેગા થઈ મળી અને વાતચીત કરીએ તો સરકારને કંઈક ખબર પડે અને આપણી વિનંતી સાંભળે એવું છે. આ પોઝિશન આવી છે ડુંગળીમાં.
તો જુઓ આમાં ખેડૂત ભાઈઓ, આમાં ખેડૂત ખેડૂત ભાઈઓની આપણી વાત છે ને આપણે હળી મળીને સાથ સરકારથી બધાએ થોડોક આપણે ખોટો અન્યાય નથી કરવો, એનું કારણ કે જે છે જો આપણે ખેતરમાં છે.
આ બધાય ખેડૂતનો સહકાર હોય ને તો આના ત્રણસો રૂપિયા જેવું થઈ જાય તો આપણને એનું હરભર થાય. બાકી તો નકર ખેતી હવે ભાંગવાની છે. હવે કોઈ મજૂરે મજૂર અને પાંચ રૂપિયાનો લોભ કરીએ તો મજૂર આવતા નથી. અને ઘેરે કાંઈ આ ડુંગળીનું કામ કાંઈ ઘેરે કરીએ તો કેટલું કરીએ? અમે સાત આઠ જણા રળવાવાળા છીએ, છતાં અમને સાત આઠ જણાની ખાવા ખોરાકીનું થવું જોઈએ ને. તો હવે શું વાવવું? માંડવીમાંય તે એમ છે, કપાસમાં એમ છે. ડુંગળી ઉપર હતા કે આપણે ડુંગળી સારી થાય એમ છે, તો ડુંગળી સારી લઈ જઈએ, સારી સારી ગોતી ગોતી લઈ જઈ, વીઘે પચીસથી ત્રીસ મણ ડુંગળી સારી નીકળે એમ છે, એનો ભાવ હવા હો આવે. અટાણે વીઘાના ઉધડું દઈએ તો પંદર હજાર રૂપિયા કપામણના ને ઠેલાના ને કહે છે, તો પોગાડીએ ત્યાં વીસ હજાર રૂપિયા એ ખર્ચો થઈ જાય. તો આમાં હમુથા પાંચ હજાર તૂટે એમ છે, પાંચ સાત હજાર તૂટે આ ડુંગળીમાં. તો હવે હું આનું તો બીજું શું કરાય?
તો ખેડૂત મિત્રો, આમાં આપણી વાત છે, આમાં કેમ કે સરકાર આમાં થોડોક રાહત કરે તો
રાહત થોડી ઘણી કરે તો ખેતી બચશે, નકર આ ખેતી તો હવે પડી રહેવા દેવાની થાય એવું છે. માલ પૂરતી ઘાસચારા કરી અને બીજે ધંધે સડી જાય, બાકી ખેતી તો હવે થાય એમ નથી. કારણ કે સરકાર આમાં થોડુંક ધ્યાન દે તો ખેડૂતને થોડી થોડી સહાય મળે તો ખેતી બચશે, નકર હવે ખેતી બસે એવું કોઈ છે નહીં ઓપ્શન.
આ વરસાદની હિસાબે આમાં ફૂગ લાગી જશે,
વરસાદને હિસાબે ફૂગ લાગી ગઈ, પણ વરસાદને આમાં અમે દવા પાઈ છે. આ મારું પડું દસ વીઘા છે, એમાં સત્તર હજારની દવા પાઈ છે અને સત્તર હજારની ઉપરથી છંટકાવ કર્યો છે. ઓર્ગોનિક ખાતર ઘણા ખાતર ઘણા નાખ્યા. પહેલાં પણ મેં દેશી ખાતર હોત નાખેલું, છતાં આ માલ આવો છો છે, ઝીણો માલ છો છે આવો.
કેમ કે આમાં તમારે આ પાણી મને બહુ થઈ ગયેલું છે,
તો અને આમાંથી પાણી બુડ્યું હતું, પણ આમાંથી નહીં હારો વીણીને લઈ જાય તો ભાવ થોડો દેવો છે વેપારીને, તો ભાવ દેવો નથી, માર્કેટ જ નથી.
માર્કેટ જ નહીં.
તો ઠેલાના ખર્ચા, ત્યાં ભાડાના ખર્ચા, ટેમ્પર કેરિયલ ભાડાના ખર્ચા એ કાંઈ ઊભા થાય એમ છે નહીં. તો આમાં તો બીજું ડુંગળીમાં તો બીજું શું કરીએ?
તો આમાં તો એમ માનો ને કે આમાં આમથી આમ રાહ જોઈને બેઠા ને
આમાં અમારા ઘરેણા વેચાઈ ગયા છે અત્યારે તો.
એ
ડુંગળીમાં તો અમારે ઘરેણા મેકીને ખાતરને બી લાવ્યા હોય, અને પાણી પણ અમે બોરિંગના પહેલાં તો દાર કરાવી કરાવીને હવે એમાંય ડૂક્યા છે, હવે ખેતી રહે એવું નથી.
હમ
તો હવે સરકારશ્રીને વિનંતી કરીએ કે આમાં કંઈક થોડુંક રાહત આપો અને થોડાક અમે રળવામાં થોડાક વહેલા ઉઠીને રળશું, થોડુંક અમે ધ્યાન દેવી, થોડુંક સરકાર ધ્યાન દે, થોડાક વેપારી સુધરે તો વધુ સારું. ભલે ને એનું એ પેટ લઈને બેઠા છે, એનું કાઢતા કાંઈ થોડો થોડો સુધારો આપે તો આ માલ હેડમાં ભરીને જવાય, નકર આ માલ હેડમાં ભરીને ન જવાય ને આને બકરાને સારી દેવાનો રે અને આપણે મજૂરી કરવા વયું જવાનું રે. બાકી તો ખેતી નકર નથી બસે એમ.
ખેતીમાં એમ માનો કે બધા કહે કે ડુંગળી કરો, આમાં ડુંગળી કરો, કપાસ કરો, સિંગ કરે કે કોઈ પણ વેરાયટી આપણે ખેડૂત કરે, ખેડૂતને નુકસાની છે. એનું કારણ કે વરસાદની તબાહી બોલી ગઈ ને ઉપરથી બીજા નંબરમાં મજૂરી મોંઘી થઈ ગઈ ને એમાં ત્રીજા નંબરમાં કે બજાર ભાવ નથી, એટલે ખેડૂત સારી મિલી સેફ્ટીમાં આવી ગયો. એનું કારણ કે ઉપરથી કુદરત રૂઠો ને ઉપરથી મજૂર છે, બીજા ત્રીજા ખર્ચા છે, મોંઘવારી વધી ગઈ ને આપણા ડુંગળીના કે કોઈ પણ ચીજ વસ્તુના ભાવ છે એ ભાવ બધા નોર્મલ છે.
હમ
નોર્મલ ભાવની હિસાબે આ આ ખેતીમાં આપણે કાંઈ અત્યારે પોસાય એમ નથી.
પણ નાખી એટલું મળવું જોવે ને, નાખીને આપણે જેટલો ખર્ચો કરીએ ને એ ખર્ચો ઊભો નથી થતો.
એ આ નોર્મલ ભાવની હિસાબે કારણ એનું કારણ કે બજાર ભાવ આગળ થોડોક
હા, બજાર ભાવ ત્રણસો રૂપિયા તો હોવી જ જોવે. સાલું ત્રણસો રૂપિયા હોય ને તો આમાંથી સો મણ માલ ઉતરે તો ત્રણસો રૂપિયા ત્રીસ હજારનું થાય, ત્રીસ હજારનો ખર્ચો થઈ ગયેલો છે.
તો વેલે વેલે આપણું
તો વિલોવિલ થાય તો ખેતી હજી તોય રહેવી હોય તો રહે, કારણ કે ઘરના રળતા હોય. અમે આઠ જણા રળીએ છીએ આ ઘરમાં, આઠ જણા વહેલા ઉઠીને રળીએ, છતાં હિંગા પીસા તો જેને મજૂર ઉપર કામ કરાવવું હોય તો એ કરી જ ન શકે ને, એ ન કરી શકે,
ન કરી શકે. તો ખેડૂત મિત્રો, આપણી વેદના છે, આપણી વેદનાને ઉકેલ આપણે લાવવો એ આપણા હાથની વાત છે. કેમ કે તમે હળીમળીને સાથ સહકાર જો બધા ખેડૂત ભાઈઓનો થોડો થોડો સાથ સહકાર મળી જાય ને ધ્યાન આપણે વ્યવસ્થિત ધરીએ ને થોડોક સરકાર આપણી વાત સાંભળે તો જ ખેડૂતને ફાયદો થાય એમ છે, નકર આમાં કાંઈ
નકર આમાં ન આ ખેતીને જ બસે એમ
ને. ઓળના વરમાં તો ઘાસચારા, નિરાવ આ તે પુષ્કળ પ્રમાણમાં બધા ખેડૂતને પરિસ્થિતિ ખરખી જ છે.
કાંઈ. હા,
કેમ કે ઉત્પાદન અમુક અમુકને આવ્યું એને બધું નાશ થઈ ગયો છે,
સારોલા અમે દસ વીઘાનું સારોલું ત્રીસ ચાલીસ હજારે વેચતા, એટલે તરત, નકર આમ પાંચ દિવસ પીડ્યું રહેવા દઈએ ને તો સારોલું ચાર હજારનું વીઘે જાતું. એને બદલે અટાણે તો હળી ગયું છે, અટાણે પંદરસો રૂપિયા કોઈ દે એમ નથી, ખાય એવું જ નથી રહ્યું.
ખાય એવું જ નથી એટલે
તો કપાસમાં એમ છે, કપા ઉગી ગયો, બબે પાંદડે થઈ ગયો, અને હન થાય ભાળે છે ને, કપા બબે પાંદડે થઈ ગયો. તો ખેતી બસાવવી બહુ મુશ્કેલી છે. અને આ ખેતીમાં તો આમ સંગઠન જ્યાં સુધી ખેડૂતનું નહીં થાય તોય નહીં હાલે. અને થોડું થોડું વેપારી, થોડું થોડું સરકાર સરી ધ્યાન દે તો ખેતી રહે એમ છે, બાકી ખેતી ભાંગે એમ છે. ડીઝલથી કામ કરાવવાના રહે, ડીઝલના ભાવ વધતા જાય, ખાતરના ભાવ વધતા જાય, મજૂરીના ભાવ વધતા જાય,
ડુંગળીના ભાવ નથી વધતા.
ડુંગળીના અનાજના નથી વધતા. એટલે અટાણે માંડવી લઈને જાઓ તો તરત કે ઉગી ગયેલી છે આઠસો રૂપિયા સાતસો રૂપિયા કે, બરાબર. હવે હોય પાંચ દોડવા ઉગેલા પણ ગણાઈ જાય આખો ઢીકલ્યો. ડુંગળીના નીકળે બે ગાંઠિયા હડેલા પણ આખું થપ્પી આખી હડેલી ગણાય. હવે ભૂલમાં વૈયા ગયા હોય બે ગાંઠિયા તો એ આખી થપ્પી હડેલી ગણાય. એટલે અમે તો સારું કરીને લઈ જઈએ છીએ, છતાં હોની અંદર ભાવ ફોરે પૂરું કરી દે.
તો આ સો દોઢસો રૂપિયા આ ભાવ આપણે પહોંચાય નહીં ખેડૂતને, એનું કારણ કે આ ત્રણસો રૂપિયા તો આ ઘરમાં પડે આપણે.
હા, ત્રણસો રૂપિયા ઘરમાં પડે.
તો આવા ને આવા અમે વિડીયો અલગ અલગ બનાવતા રહો અને આપણી ખેડૂતની વેદના છે તો ખેડૂત થોડોક આ વિડીયોને વાયરસ કરજો અને સરકાર સુધી પહોંચે એવી ગણતરી કરજો, તો આપણા ખેડૂત ભાઈઓને ખૂબ ફાયદો થાય છે. નકર તો એનું કારણ કે ઓણ નુકસાન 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 જ છે. ને આવા નવા વિડીયો અમે બનાવતા રહું. જય હિન્દ, જય ભારત માતા કી.